નમસ્કાર મિત્રો, રાધે રાધે મિત્રો, આજની વાર્તા ખૂબ જ મજેદાર અને મનોરંજક થવાની છે, તો વાર્તાને અંત સુધી જરૂરથી જુઓ. વાર્તા થોડી પણ સારી લાગે તો એક લાઈક કરી દો. જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અમને લખીને જરૂર જણાવો. તો મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ. એક ગામમાં દયારામ નામનો ખેડૂત રહેતો હતો. ખેડૂતના ઘરમાં તેની પત્ની અને તેની 17 વર્ષની દીકરી હતી. બસ આ ત્રણ જીવોનું જ કુટુંબ હતું. દયારામ પાસે ખૂબ જ ફળદ્રુપ જમીનનો એક ટુકડો હતો. તે તેમાં ખૂબ તોડ મહેનત કરતો અને તેમાં સારું પાક ઉગાડતો. દયારામ પાસે એક જ બળદ હતો. એક જ બળદથી ખેતરો ખેડવા ખૂબ મુશ્કેલ હતું. તેથી તે ગામના જમીનદાર પાસેથી દર વર્ષે જ્યારે ખેતરોમાં હળ ખેડવાનું હોય ત્યારે તેમનો બળદ માંગી લાવતો. બદલામાં પાક પાકે ત્યારે ખેતરનો એક તૃતીયાંશ અનાજ જમીનદારને આપી દેતો. આ રીતે તેનું ગુજરાન ચાલતું હતું. ખેડૂતની જમીન ખૂબ જ ફળદ્રુપ હતી. આ વાત જમીનદાર પણ જાણતો હતો. જમીનદાર બસંતસિંહ તેની જમીન હડપવા માંગતો હતો. તે હંમેશા એક તકની શોધમાં રહેતો હતો. આ વર્ષે તેણે મન બનાવી લીધું હતું કે દયારામને કોઈક રીતે ફસાવીને તેની જમીન હડપી લેશે. આ વર્ષે જ્યારે દયારામ બસંતસિંહ પાસે બળદ માંગવા ગયો તો બસંતસિંહે બીમાર બળદ તેને આપી દીધો. દયારામ બળદ લઈને પોતાના ખેતરોમાં હળ ખેડવા લાગ્યો. હજુ આખું ખેતર હળ ચલાવ્યું નહોતું ત્યાં જમીનદારનો બળદ જમીન પર પડી ગયો. એવો પડ્યો કે ફરી ઉઠી ન શક્યો. દયારામે જ્યારે બળદને સ્પર્શીને જોયું તો બળદને મરેલું જોયું. હવે તો દયારામને મોટી ચિંતા સતાવવા લાગી. તે થોડી વાર બેસીને વિચારતો રહ્યો. પછી ઉઠીને જમીનદારના ઘર તરફ ચાલ્યો ગયો અને જમીનદારને બળદના મરવાનો આખો હાલ કહી સંભળાવ્યો. જમીનદાર તો આ જ તકની રાહ જોતો હતો. જમીનદારે પરેશાન થવાનો ઢોંગ કરતા કહ્યું, અરે રે દયારામ, આ તે શું કરી નાખ્યું? તે મારો સૌથી પ્રિય બળદ હતો અને તે તેને મારી નાખ્યો. હવે મારો બળદ મને પાછો આપ, ગમે ત્યાંથી કર. દયારામે કહ્યું, હુજુર, તમે ઈચ્છો તો મારો બળદ લઈ લો. તમારા બળદનું હું શું કરીશ? ક્યાં મારો સાંઢ જેવો બળદ અને ક્યાં તમારો મરિયલ બળદ? કોઈ સરખામણી જ નથી. મને તો મારો બળદ જ જોઈએ, નહીં તો બદલામાં તારી જમીન મારા નામે કરી દે. દયારામ ખેડૂતે જ્યારે આ વાત સાંભળી તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે હાથ જોડીને રડતાંગળગળા થતા વિનંતી કરી, અન્નદાતા, જો હું મારી જમીન તમને આપી દઈશ તો મારા કુટુંબને ક્યાંથી ખવડાવીશ?
મારો તો કમાણીનો સાધન જ ખતમ થઈ જશે. જમીનદારે કહ્યું, હું કંઈ નથી જાણતો, બસ એક જ વિકલ્પ છે, કાં તો તું મારો બળદ મને પાછો આપ, નહીં તો તારી જમીન મને આપી દે. બિચારો ખેડૂત ખૂબ રડ્યો, ગળગળો થયો, પણ જમીનદાર પર તેના રડવાની કોઈ અસર ન થઈ. હવે દયારામ ખેડૂતે હાથ જોડીને કહ્યું, હુજુર, દર વખતે હું તમને ત્રીજો ભાગ પાક આપતો હતો, આ વખતે હું તમને અડધો પાક આપી શકું, આથી વધુ મારી પાસે કંઈ નથી. હવે તમે ઈચ્છો તો મારા પર યોગ્ય કાર્યવાહી પણ કરાવી શકો, હું હારી ગયો છું. આટલું કહીને દયારામ ઉઠીને રડતો બળખતો પોતાના ઘર તરફ ચાલ્યો ગયો. પાછળથી જમીનદાર બસંતસિંહ કડકાઈથી બોલ્યો, દયારામ, કાં તો ચૂપચાપ તારી જમીન મને આપી દે, નહીં તો હું તને રાજદરબાર સુધી ખેંચી લઈ જઈશ. દયારામે જતાં જતાં કહ્યું, ઠીક છે હુજુર, હું તેના માટે પણ તૈયાર છું. પોતાના ઘરે આવીને દયારામ બિના કંઈ ખાધા પીધા ખાટલા પર સૂઈ ગયો, પણ આજે તેની આંખોમાંથી ઊંઘ કોસો દૂર હતી. ચિંતાને કારણે દયારામ ઘટતો જતો હતો. બીજા દિવસે બસંતસિંહે રાજદરબારમાં ફરિયાદ કરી દીધી અને રાજાએ 2 દિવસ પછી બંનેને પોતાના રાજદરબારમાં હાજર થવાનો હુકમ જારી કર્યો. 2 દિવસ પછી બંને રાજાની સામે ઊભા હતા. રાજાએ બસંતસિંહને પહેલા પૂછ્યું, બતાવો બસંતસિંહ, સમસ્યા શું છે? તો બસંતસિંહે કહ્યું, મહારાજ, આ દયારામ મારો પાડોશી છે. આની પાસે એક જ બળદ છે. આ દર વર્ષે ખેતર ખેડવા માટે મારો બળદ માંગી લઈ જાય છે અને હું આના પર દયા રાખીને આપી પણ દઉં છું. પણ મહારાજ, આ વર્ષે આણે મારો બળદ પાછો આપ્યો નથી અને કહે છે કે મારો બળદ મરી ગયો. હવે હું બદલામાં આની જમીન માંગુ છું તો આ મને તે પણ નથી આપતો અને ન તો મને મારો બળદ આપે છે. હવે તમે જ ન્યાય કરો મહારાજ. હવે રાજાએ દયારામ તરફ જોતા પૂછ્યું, દયારામ, શું તે આનો બળદ લીધો અને લીધો તો આને પાછો શા માટે ન આપ્યો? દયારામે કહ્યું, મહારાજ, હું દર વર્ષે આનો બળદ ખેતી માટે લઉં છું અને ખેતી કર્યા પછી હું આનો બળદ પાછો આપી દઉં છું, પણ આ વર્ષે ખબર નહીં આનો બળદ કેવી રીતે મરી ગયો. હવે હું મારો બળદ આને આપવા તૈયાર છું, અડધો પાક પણ આપવા તૈયાર છું, પણ આ મારી જમીન માંગે છે. મહારાજ, જો મેં મારી જમીન આને આપી દીધી તો મારું કુટુંબ ભૂખે મરશે. મારા પર દયા કરો મહારાજ અને કોઈ યોગ્ય ન્યાય કરો. મને તમારા નિર્ણય પર પૂરો ભરોસો છે. તે રાજ્યના રાજા, જે હમણાં થોડા દિવસ પહેલા જ રાજા બન્યા હતા, તેમના પિતાનું અવસાન થયા પછી તેમનો રાજ રાજ્યાભિષેક થયો હતો, તેથી તેઓ નવાનવા રાજા બન્યા હતા. તેમનામાં એક નવો જોશ હતો. તેમણે મનમાં વિચાર્યું કે યોગ્ય ન્યાય થવો જોઈએ, કોઈની સાથે પણ અન્યાય ન થવો જોઈએ. ખરેખર તેઓ આ વાત સમજી રહ્યા હતા કે બસંત દયારામની જમીન હડપવા માંગે છે, પણ બળદ તો બસંત સિંહનો મર્યો છે, તેથી નુકસાન તેનું પણ થયું છે અને ખેડૂત ખૂબ જ ગરીબ માણસ છે. જો આ બળદના વળતરમાં પોતાની જમીન આપી દેશે તો તેનું કુટુંબ ભૂખે મરશે. જ્યારે બસંતસિંહનો એક બળદ મરી જવાથી તેને કોઈ નુકસાન નહીં થાય, પણ ન્યાય તો ન્યાય છે. તેથી રાજાએ થોડું વિચારીને બંનેને કહ્યું, જુઓ, હું જે પણ નિર્ણય લઈશ તેમાંથી એકનું નુકસાન અને એકનું ભલું થશે. હવે તે કોઈ પણ હોઈ શકે. તેથી હું તમે બંને પાસે થોડા પ્રશ્નો પૂછવા માંગુ છું. જે કોઈ આ પ્રશ્નોના સાચા સાચા જવાબ આપશે, નિર્ણય તેની તરફેણમાં લેવાશે. બંનેએ આ વાત માટે પોતાની સહમતિ આપી. હવે રાજાએ કહ્યું, મારો પહેલો પ્રશ્ન છે, આ સંસારમાં સૌથી મધુર વસ્તુ શું છે? બીજો પ્રશ્ન છે, આ સંસારમાં સૌથી ઝડપથી દોડનારી વસ્તુ શું છે? અને ત્રીજો પ્રશ્ન છે, આ સંસારમાં સૌથી વધુ કિંમતી વસ્તુ શું છે? હવે દયારામ અને બસંતસિંહે ખૂબ માથું ખંજવાળ્યું, પણ તેમને આ પ્રશ્નોના જવાબ સમજાતા નહોતા. રાજાએ તેમને હેરાન અને પરેશાન થતા જોયા તો કહ્યું, કોઈ ઉતાવળ નથી, 2 દિવસનો સમય હું તમને આપું છું. 2 દિવસ પછી આવીને જે કોઈ સાચો જવાબ આપશે, નિર્ણય તેની તરફેણમાં હશે. બંને પોતાના ઘર તરફ ચાલ્યા ગયા. દયારામ જ્યારે પોતાના ઘરે પહોંચ્યો તો ખૂબ જ પરેશાન હતો અને બિના કંઈ ખાધા પીધા ખાટલા પર સૂઈ ગયો. તેની દીકરી જમુનાએ જ્યારે પોતાના પિતાને આવા પરેશાન જોયા તો તેમની પાસે આવીને પૂછવા લાગી, શું થયું પિતાજી, તમે આટલા પરેશાન કેમ છો? તો દયારામે આખો હાલ પોતાની દીકરીને કહી સંભળાવ્યો અને એ પણ જણાવ્યું કે રાજાએ 3 પ્રશ્નોના જવાબ પૂછ્યા છે. હવે તેની દીકરીએ પૂછ્યું, પિતાજી, તે 3 પ્રશ્ન કયા છે? જરા હું પણ તો સાંભળું. તો દયારામે ત્રણેય પ્રશ્નો પોતાની દીકરીને કહી દીધા. આ સાંભળીને તેની દીકરી જોરથી હસતા બોલી, બસ પિતાજી, આટલી વાત, તમે આ વાત માટે આટલા પરેશાન થાઓ છો? અરે, આ ત્રણેય પ્રશ્નના જવાબ તો મને ખબર છે. પહેલા તમે ઝડપથી ઉઠીને ખાવાનું ખાઈ લો, પછી હું તમને આ પ્રશ્નોના જવાબ જણાવું છું. દયારામના ચહેરા પર એક આશા જેવી ઝબકી ઉઠી. તેણે ઉઠીને ખાવાનું ખાધું. ખાવાનું પૂરું થયા પછી દયારામની દીકરી જમુનાએ પોતાના પિતાના કાનમાં તે પ્રશ્નોના જવાબ કહી દીધા, જે સાંભળીને દયારામ ખુશ થઈ ઉઠ્યો.
બે દિવસ પછી દયારામ અને બસંતસિંહ ફરી દરબારમાં હાજર થયા તો રાજાએ તેમની પાસે પ્રશ્નોના જવાબ પૂછ્યા. હવે બસંતસિંહ તો ચૂપચાપ ઊભો રહ્યો, પણ દયારામ ખુશ થઈને બોલ્યો, મહારાજ, પહેલા હું જવાબ આપું. મહારાજે પણ તેને સહમતિ આપી. બસંતસિંહે બહાર ઊભેલા પોતાના નોકરને બોલાવ્યો. નોકરના હાથમાં મધનો પ્યાલો હતો, એટલે તેમાં મધ ભરેલું હતું. મધને મહારાજની સામે મૂકીને બસંતસિંહે કહ્યું, મહારાજ, આ સંસારમાં સૌથી મધુર વસ્તુ આ મધ છે. અને મહારાજ, તમારો બીજો પ્રશ્ન હતો કે આ સંસારમાં સૌથી ઝડપથી દોડનારી વસ્તુ શું છે? તો હું મારા ઘોડાને રાજદરબારમાં રજૂ કરવા માંગુ છું. તેના ઘોડાને દરબારમાં રજૂ કરવામાં આવ્યો. તે બોલ્યો, મહારાજ, સૌથી ઝડપથી મારો આ ઘોડો ચેતક દોડે છે. જો વિશ્વાસ ન હોય તો તમે પરખી શકો. તમારો ત્રીજો પ્રશ્ન હતો કે આ સંસારમાં સૌથી કિંમતી વસ્તુ શું છે? આ કહેતા બસંતસિંહે પોતાના ખિસ્સામાંથી સોનાના સિક્કાઓની થેલી કાઢી અને રાજા તરફ આગળ વધારતા કહ્યું, મહારાજ, આ છે સંસારની સૌથી કિંમતી વસ્તુ, સોનાના સિક્કા. આનાથી આપણે જે ઈચ્છીએ તે ખરીદી શકીએ. આટલું કહીને તેણે ત્રણેય વસ્તુઓ મહારાજ તરફ આગળ વધારી અને કહ્યું, મહારાજ, આ ત્રણેય વસ્તુઓ મારી તરફથી તમારા માટે ભેટ છે. આને સ્વીકારીને મને કૃતજ્ઞ કરો. રાજાને આ સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે બસંતસિંહને ધમકાવતા કહ્યું, શું તું મને લાંચ આપવા માંગે છે? રાજાનો ગુસ્સો જોઈને બસંતસિંહ ડરી ગયો અને હાથ જોડીને બોલ્યો, માફી મહારાજ, માફી, મારો એવો કોઈ ઈરાદો નહોતો. મહારાજે હવે દયારામને પ્રશ્નોના જવાબ આપવા કહ્યું. દયારામે હાથ જોડીને કહ્યું, મહારાજ, તમારો પહેલો પ્રશ્ન હતો કે સૌથી મધુર વસ્તુ શું છે? તો મહારાજ, તેનો જવાબ છે, સૌથી મધુર વસ્તુ મનુષ્યની જીભ છે. તેના શબ્દો, તેની વાણી છે. આપણી જીભની મીઠાશ અજાણ્યાઓને પણ પોતાના બનાવી દે છે. મહારાજ, તમારો બીજો પ્રશ્ન હતો કે આ સંસારમાં સૌથી ઝડપથી દોડનારી વસ્તુ શું છે? તો મહારાજ, સૌથી ઝડપથી દોડનારી વસ્તુ મનુષ્યનું મન છે. તે એક ક્ષણમાં શું ને શું વિચારી લે, ક્યાંથી ક્યાં પહોંચી જાય. અને તમારો ત્રીજો પ્રશ્ન હતો કે આ સંસારમાં સૌથી વધુ કિંમતી વસ્તુ શું છે? મહારાજ, આ સંસારમાં સૌથી કિંમતી વસ્તુ મનુષ્યનું ચરિત્ર છે. જો તે ચરિત્રવાન છે તો તેની પાસે સંસારની સૌથી મોટી સંપત્તિ છે. જો કોઈ મનુષ્ય ચરિત્રહીન છે તો તેની પાસે બધું હોવા છતાં પણ તે નિર્ધન જેવો જ છે. તો મહારાજ, આ હતા તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ. હવે તમે આથી સંતુષ્ટ છો કે નહીં?
કૃપા કરીને મને જણાવો. રાજા પોતાના સિંહાસન પરથી ઊભા થઈને તાળીઓ પાડતા બોલ્યા, અદ્ભુત, અદ્ભુત દયારામ, તે ત્રણેય પ્રશ્નોના જવાબ ખૂબ અદ્ભુત આપ્યા છે. અમે તારી આ બુદ્ધિ કૌશલથી ખૂબ પ્રસન્ન છીએ, પણ તું મને એક વાત કહે, કાલે તે આ પ્રશ્નોના જવાબ શા માટે ન આપ્યા? તો દયારામે કહ્યું, મહારાજ, સાચું કહું તો મને આ પ્રશ્નોના જવાબ ખબર નહોતા. આ તો મારી દીકરીએ મને જણાવ્યા હતા. મારી દીકરી ખૂબ બુદ્ધિશાળી છે. રાજાએ જ્યારે આ સાંભળ્યું તો તે વિચારમાં પડી ગયો કે આપણા રાજ્યમાં આટલી બુદ્ધિશાળી છોકરી, અને તે પણ એક ગરીબ ખેડૂતના ઘરમાં, તેને તો આપણા રાજમહેલમાં હોવું જોઈએ. પણ તેણે મનમાં થોડું વિચાર્યું કે શા માટે ન આ બુદ્ધિશાળી છોકરીની એક વાર પરીક્ષા લઈએ. આજ વિચારીને તેણે દયારામને કહ્યું, તે ત્રણેય પ્રશ્નોના જવાબ ખૂબ અદ્ભુત આપ્યા છે, તેથી નિર્ણય તારી તરફેણમાં જાય છે. હવે તારે બસંતને કંઈ પણ આપવાની જરૂર નથી, કારણ કે બસંત પહેલેથી જ ખૂબ સંપન્ન છે. જો તેનો એક બળદ મરી ગયો હોય તો તેના પર કોઈ ફરક નથી પડતો. તેની પાસે એટલી જમીન જાયદાદ છે કે તે આવા 10 બળદ ખરીદી શકે. પણ જો તે આને જમીન આપી દીધી તો તારું કુટુંબ ભૂખે મરશે. અને બસંતસિંહ, જે ત્રણ ભેટો તું અમારા માટે લાવ્યો હતો તે હવે તું દયારામને આપીશ. હવે બસંતસિંહની તો હાલત ખરાબ થઈ ગઈ, પણ રાજાનો આદેશ હતો, તે ટાળી ન શક્યો. મધથી ભરેલો કટોરો, ઝડપથી દોડનાર ઘોડો અને સોનાના સિક્કાઓથી ભરેલી થેલી તેણે નાના કરતા દયારામને આપી દીધી અને બસંતસિંહ રાજદરબારમાંથી શરમાઈને પાછો ફર્યો. હવે રાજાએ દયારામને પોતાની તરફથી પણ યોગ્ય ઇનામ આપ્યું અને દયારામને કહેવા લાગ્યા, દયારામ, અમે તારી દીકરીની બુદ્ધિમત્તાથી ખૂબ પ્રસન્ન છીએ અને અમે તેને મળવા માંગીએ છીએ. કાલે તેને અમારા રાજદરબારમાં મોકલ, પણ અમારી થોડી શરતો છે. શું શરતો છે મહારાજ? દયારામે ઉત્સુકતાથી પૂછ્યું. મહારાજ બોલ્યા, અમે ઈચ્છીએ છીએ કે કાલે તારી દીકરી જ્યારે અમને મળવા આવે તો તે નિર્વસ્ત્ર પણ આવે અને વસ્ત્ર પહેરીને પણ, એટલે કે તેણે વસ્ત્ર પહેર્યા હોય અને નિર્વસ્ત્ર પણ હોય. તે અમારા માટે ભેટ પણ લાવે અને ન પણ લાવે. તે અમને મળવા પગપાળા ચાલીને પણ આવે અને સવારી પર બેસીને પણ આવે. દયારામે જ્યારે આ સાંભળ્યું તો તેને કંઈ સમજાયું નહીં, પણ તેમ છતાં હા પાડીને પોતાના ઘર તરફ ચાલ્યો ગયો. ઘરે આવીને પરેશાન થઈને ફરી બેઠો.
તેની દીકરીએ તેને પૂછ્યું, પિતાજી, શું વાત છે? તમે આટલા પરેશાન કેમ છો? શું મહારાજને આપણે આપેલા જવાબો સાચા ન લાગ્યા? તો દયારામે કહ્યું, ના બેટા, જવાબો તો તારા ઉત્તમ હતા, પણ હવે તારા માટે એક નવી સમસ્યા આવી ગઈ છે. આ કહીને દયારામે રાજદરબારમાં બનેલી આખી વાત પોતાની દીકરી જમુનાને કહી દીધી. જમુનાએ પોતાના પિતાને ધીરજ આપી અને કહ્યું, પિતાજી, હું બધું સંભાળી લઈશ, બસ મને થોડી વસ્તુઓ જોઈએ, તમે બજારમાંથી તે લઈ આવો, બાકી બધું હું સંભાળી લઈશ. જમુનાએ પોતાના પિતાને કહ્યું, પિતાજી, મને એક માછલી પકડવાનું જાળું જોઈએ અને એક એવી ગાડી તમે મને બનાવી આપો જેના પર મારો એક પગ ટકેલો રહે અને એક પગ હું જમીન પર ટેકવીને ચાલું. ત્રીજી વાત, તમે મને એક પક્ષી પકડીને લઈ આવો. દયારામે બીજા દિવસે આ ત્રણેય વસ્તુઓ પોતાની દીકરીને લઈ આપી. નિશ્ચિત દિવસે જમુના રાજદરબારમાં જવા માટે તૈયાર થઈ ગઈ. તેણે પોતાના શરીરના જરૂરી ભાગો પર કપડું લપેટી લીધું અને બાકીના શરીર પર માછલી પકડવાનું જાળું ઓઢી લીધું. હવે તેણે પક્ષીને એક પાંજરામાં બંધ કરીને ખભા પર લટકાવી લીધું. એક પગવાળી ગાડી પર પગ રાખીને એક હાથથી અને એક પગથી તેને ધકેલતા રાજદરબાર તરફ ચાલી નીકળી. રસ્તામાં લોકો તેને જોતા તો આશ્ચર્યથી જોતા જ રહી જતા, પણ તેને કોઈ ફરક નહોતો પડતો. તે સીધી રાજદરબારમાં પહોંચી. રાજા તેને જોતા જ આશ્ચર્યચકિત થઈ ગયો. આટલી રૂપવાન, આટલી સુંદર છોકરી તેણે આજ સુધી નહોતી જોઈ. જ્યારે તેના રાજદરબારમાં એકથી એક સુંદર દાસીઓ હતી, એકથી એક સુંદર સ્ત્રીઓ હતી, પણ આટલી રૂપવાન નહોતી. રાજા તેને જોતો જ રહી ગયો. જમુનાએ જ્યારે રાજાને પ્રણામ કર્યા તો તેમની નિંદર ઉડી. જમુનાએ રાજાને કહ્યું, મહારાજ, જેવું તમે કહ્યું હતું કે હું વસ્ત્ર પહેરીને પણ આવું અને નિર્વસ્ત્ર પણ, તો જુઓ, હું તે જ રીતે તમારી સામે હાજર છું. અને તમે કહ્યું હતું કે હું સવારીથી આવું અને પગપાળા પણ, તો હું એક પગવાળી ગાડીથી આવી છું. મારો એક પગ જમીનમાં ટકેલો હતો. તમે ભેટની વાત કરી હતી, તો લો મહારાજ, આ પક્ષી મારી તરફથી તમારા માટે ભેટ છે. આટલું કહીને જમુનાએ પાંજરામાંથી પક્ષી કાઢીને રાજા તરફ આગળ વધાર્યું. રાજાએ જેવું જ પક્ષીને પકડવા હાથ લંબાવ્યો, જમુનાએ તેને છોડી દીધું. પક્ષી ઉડીને બારીમાંથી નીકળીને આકાશમાં ઉડી ગયું. જમુના બોલી, તો મહારાજ, મેં તમને ભેટ આપી પણ દીધી અને ન પણ આપી. આ સાંભળતા જ રાજા જોરથી હસી પડ્યો. તેણે જમુનાને કહ્યું, જમુના, તારું સ્થાન તે ગરીબ કુટિયામાં નથી, આ રાજમહેલમાં છે. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તારી ચતુરાઈ અને તારી સુંદરતા પર મોહિત થઈ ગયો છું. તું શું કહે છે? જમુના બોલી, મહારાજ, મારા જેવી ગરીબ છોકરી તમારી રાણી બને, આનાથી વધુ ખુશીની વાત મારા માટે બીજી શું હોઈ શકે?
પણ હું ઈચ્છું છું કે તમે મારા પિતા પાસે મારો હાથ માંગો. રાજાને ભલા શું વાંધો હતો? તેમણે દયારામને રાજદરબારમાં બોલાવ્યો અને તેની દીકરી જમુનાનો હાથ માંગી લીધો. દયારામ તો ખુશીથી ફૂલી ન સમાયો, તેથી તેણે ખુશીથી પરવાનગી આપી દીધી. બંનેના લગ્ન થઈ ગયા. જમુના રાજમહેલમાં રાજરાણીની જેમ રહેવા લાગી. તો મિત્રો, આજની આપણી વાર્તા અહીં સમાપ્ત થાય છે. આજની આપણી વાર્તા તમને બધાને કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવો. મિત્રો, આવી જ મજેદાર અને રોમાંચક વાર્તાઓ જોવા માટે અમારી ચેનલ Divines Voice Gujarati જોતા રહો. વાર્તાને અંત સુધી જોવા માટે મારા બધા દોસ્તોનો દિલથી આભાર. બધાના અન્નધનના ભંડાર ભરેલા રહે, બધા સુખી અને સ્વસ્થ રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, નમસ્કાર.